હાથી ફૂઈ.
ફાતે ફોઈતામાં કાંઈક પલ રહે તારે.
ને આગળ દેખ ધબાટા ધબાટા.
હા, ઘોડા નાઈ જી ધોડે કી જાન વહી જાતી હોય. રામ રામ દાયરા કે દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, થોડાક દુખી પણ છે. મેં આરહતો ને ઈવો વરહે આજ રાતે મિત્રો ભૂકા કાઢી નાખ્યા હો. ને પાછો સવારના પોરમાં ઈવો વર્યો, ઈવો વર્યો, એની વાત જ ન પૂછો. હવે અમે કુંઠીને દોવા બેઠા ને તો કુંઠી પ્રાહવી ન પ્રાહવી ને તાતા દેવા જ માંડ્યો, આડા નવરો આડા નવરો, કઈ જોતો જ નહોતો. પાછા જોવો મિત્રો, ફર્યું ને ભરે દીધા હબા. ઉઠા કરમ બાપા. તો મિત્રો, બે પીહું પછી અંદર લઈને દોયું ને ગાયું અંદર જ કુંઠીની પછી વરસતા મેં એમાં દોઈ. ચાલો મિત્રો, હીરાવે લઈએ ને પછી નીણ નાખીએ. સાતા એ છે એ અમારે રેનકોટ ઘણી ઘણી સાસે કે ને લઈ લો.
એ વાય કે મૂકી વાગે અડું કરવા ટોપલી છે.
આ રહ્યો, આમાં કરલા તો હું આપણે કેતો પ્રોગ્રામ છે મને ઈ યાદ નથી.
કાલે.
દશેરાનો હે, કાલે એવું કામ થાય અમારા ગામનું. અટાણે આમાં કઈ.
માથા ભરાવા બોલાવી કે અવાજ બોલાવી.
હા, ગામ તો જમ્યા વગર નહીં રેવી.
રેમા વગર તો રેમા વગર એ નથી ચાલ્યા, રેમા વગર રે.
માતાજી દયા ગામ પ્રેમ એટલી ઘડી મેં તોય.
હા, મેં નતો આવ્યો, એ વાત થશે.
ગામ રમે તો.
મિત્રો, એ સા બનાવવાનો છે. મેં એના રેનકોટ ઉતાર નાખી, નકર હે ને રેનકોટ પહેર્યો હોત ને તો નીણ નાખી દીધી હે ને આમની અંદર લીલા. આ મોટરસાઇકલ એક કઈ હસવા થયું નથી. મને લાગે કે આગળ પાછો દેવા જ મંડવાનો છે. ફટાફટ કરલા ઢોરનું, પછી ઉપાધિ નહીં. હજી વાગ્યા આઠ જ તો થઈ જાય. કાં ડોકા તાણો. મિત્રો, આ બે મોટરસાઇકલનું છે ને આ હાલવા દીધી. વાહ, આડ્યું ને આડ્યું નડે.
તો મિત્રો આપણી ટીલું હાટું છે ને, હું કાલે આ લઈ ગયો કાપ ચાટર, ટીવાના કંપનીનું કાપ ચાટર. હું ખોરી ખવડાવો ને કીપા હે ખવડાવે એના કરતા આજ દેવામાં કામ વાંધો. અગિયારસો રૂપિયાને આવે પચીસ કિલો. આ એક ઠેકાણે પાણી પડે બરોબર છે, ભેલી પડે મૂકી દે. હા, ઘોડા નહીં જી ઘોડે કી જાન વહી જાતી હોય. અવાર વાલીમાં મેં તા જો થાય મિત્રો, મેં ચાલુ છે તો હાલો ફટાફટ ખાઈ લા. ખાઈને પછી ને રેનકોટ કરે ને નાખે દે.
હાથી ફૂઈ.
ફતે ફોઈતામાં કાંઈક પલ રહે તારે.
ને આગળ દેખ ધબાટા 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 ધબાટા. હેલો મિત્ર, લાઈક કરી દો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો.
એક દી કહેતો હતો હર્ષદ કાં ગો? હર્ષદ ઈડે ગતણ મોહિયા ઘેર. બાપા મેં કીવો તો તમે રાતે કેવો ઘાસ પડ્યો? કાંઈ ફુગરિયા તા તો તમારે મોટરસાયકલ કાઢવી કારા બાપાના? હા, તો એક એકને જ કીધું ના આવા હું
હા, જાઓ જાઓ જાઓ.
ઉભા હું કાઢે દા.
એ લાઈક કરી દીધો, ચેનલ તો સબસ્ક્રાઇબ કરી દીધો ને તો મેં તમારી બહુ પ્યારી યારી હે.
હર્ષદભાઈ એમ કહે છે કે કોમેન્ટ તમારી પ્યારી પ્યારી કોમેન્ટ આ રહી છે. એ હિન્દી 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 બસ થાય. મિત્રો મેં પણ હા નથી લેતો. હવે વેરી હા વેરી વેરી હા વેરી છે. હાલો ડોબાઓને અંદર બહાર કર્યું ને, આની અંદર પૂર્યું ને ઓલાને બહાર કાઢ્યું. ભરાઈ ગયા છે ને પાણીના તગારા.
હાલો બેઠી થાવ. મિત્રો, એક ભાઈની કોમેન્ટ આવી, આપણી જે શોર્ટ વિડીયો મૂક્યો ને કારું વાળો, કે હું તમારા રોજ બ્લોગ જોઉં છું, એ ટીલું માટે ઘાઘરે કે. મિત્રો, ટીલું માટે તો ભલે ઘા કરતી હોય, પણ ભંડોર બરકેન જો ન આવે તો એ તો નકામું થયું. ભીહો રાખી એમાં ધૂળ પડી, એને આવવું જ પડે, એને હુકારો દેવો જ પડે. ટીલું હાટું ઘા કરતી હોય એમાં સો ટકાની વાત છે કે તેનો પેટ છે ને, પેટથી હેઠે છે. કારું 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 કારું. હા હા, બેહો. કારું કારું કાર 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 કાર. એટલે એ વાતમાં માલ ને તો મિત્રો કે ટીલું હાટું કાંકરે તો તમારી ભૂલ થઈ. વાંધો ને તમે કીધું. હા, એ વાંધો નહીં હો. કારું કારું, બરોબર ને મિત્રો? ત્યાં છાની મનીની બેઠી ને તુણી નેટ બળકતો, તુણી નેટ બળકતો. હાલો મિત્રો, કામી છોટે જઈએ નકર વાલીમાં વાટવા ગા કામ છે સોવેલા પેલા. હા, વાલીમાં નેપિયર ખડ વાટવા પૂગે ગા રેનકોટ પહેરીને. તો હું ભીહુંનું કરલા તો પછી હારવા જા. તો મિત્રો, ભીહું તો અંદર બહાર કરી નાખ્યું, ડોબાની કઈ બહાર પાડીને જવા દીધી ઢારિયામાં. તો હાલો નેપિયર ખડ પેલા એને હારે લઈએ, પછી ખાંડ બાણ કરીએ. લાઈટ હોય કે ન હોય પૂછા હતો મને. તમે લાઈટ છે કે ને? લાઈટ તો જો છેડા લીધા હતી. હા,
ઘણા લેતા હાવ માણસનું કેન્સલ, ઓલી મૂરીનું કેન્સલ થયું બિચારા.
એ હવારી ભાવવાળી પાડી છે ને, પેલા આમાં બટકા ભરતી હતી, આમાં બાસ્કીમાં ભીહું ટેવ હોય બાસ્કીમાં બટકા બટકા ભરવાનું. તે બટકા ભર્યા ને તો મેં ભૂહા દીધું સાણ. સાણ ભર્યા પછી નહોતી બટકા ભરતી, તો પછી લીધું હિંગડું. આમાં હિંગડું હલવે ને અહીં ઉસું ઉપાડતી હતી. પછી મેં ધોકે ધોકે ઠાવકીથી ધોવાઈ નાખી. એ અટાણે તું લે માથા, તું તો કામ ધોય, તું વરે તું થોડી સમજીશ, પાડીયું સમજે, આ થોડી ભામ સમજે. ને આ વાસળીને બાંધી દીધી, વાસળી બટકા ભરવાનું ચાલુ કર્યું. લખણ નો જાય. તો મિત્રો હમણાં ઢોર હાવ બહુ કઈ ગા, હમણાં તો ભગરી હા એલાળાની હે ને સારો પૂરો હવારે વઠાય નહીં, પાણી પીએ નહીં, હવારે પાણી પીએ ને એક ટાઈમ પાણી પીએ. ને આની બેન છે ને જવો ઓગીટ નાખ, અટાણે ઓગીટ આવે. ખાધા કરો ખાધા કરો તમે તમારે. મિત્રો અટાણે છે ટાકણે વિડીયો અપલોડ કર્યો. હાલીમાં કઈ બક્કાલું લેવા લઈ લીધું વાલીમાં બક્કાલું કઈ ક્યારે લેધા? લાવો બે.
હાલો વધારે ખાવ થોડા.
મિત્રો મેં ખંભે નાખી દીધો રેનકોટ, ખાલી ખમીસ. ને આપણે છે ને પેલા છે ને જોઈ નુકસાનકારક શું છે રખડવા તો તાલિયા નો અહીંથી અહીં ઉડાડે નાખી દીધા. હવે ખેતરમાં વાં પડ્યું તાલિયું. લીલા લીલા તાલિયા હેઠા પાડી નાખ્યા. હાટે કઈ પવન જીવતી હોવ તો બાકી નહીં એવો પવન તો કેવો બાકી નહીં એવો. હમણાં ડોહીઓને વાહિદા નાખવાની પૂરી થતી છે આમાં. એને કઈ જવાય અવાય નહીં એક.
પાણી પાણી પીયા ક્યારે. મિત્રો હાલો ફટાફટ હારવા મળીએ. પાંચ થઈ ગયા, ખડ હાર લઈ સાડા પાંચ પૂણા છ થઈ જાય, સાડા પાંચ કદાચ થઈ જાય. કે માંથી જાઉં આવું એક એક પાથરો હારીએ. વાટી હોય ઓલું નેપિયર એકદમ વજન વાળીનું વાલીમાં વાટીને પાથરા કરી દીધા. ઝાઝું તો નથી લાગતું, આજ થોડું હોય. હાલો હારે મિત્રો હમણાં છે ને ચાપલીના ધોવડાનો વારો નતો આવતો કે મેં વર છે ને હવારી મેં એક ધારો પડતો હોય એમાં દૂધ પીવાય વિસાડા નહીં આવતા એમ મળી શકે. હવે હવારે એક એવો મેં વરતો સાપ લઈ સાપ એની મરી એમાં તો પાણી ભરાઈ ગયું. સેટીની એની મરાઈ ગયું નકા લે સેટું નથી રહેવાતું. લે પીયો પીયો પૈતીરું તાણે નો કહેવાય આપણે કોઈ પીયો પીયો ભગરીયો ખાણ ખાઈ લઈને તો નીણ ઝીક્યોડે દા ફાટે ધીરી ની અમારે એવી છે ઈ એક ખાતે દાખડો કામ પડતો હોય તો હા ધીરી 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 ખાય ખાવા માંડે. અમારી ઘરની ભેહોને તો નાખીએ ને જીવો નાખો હું ખાઈ જાય. મિત્રો વાતાવરણમાં છે ને બધું ફાટે તૂટે ગયું, તૂટે ફાટે ગયું. સારું માતાજી કરે ગાતડાઈ કરે ને જો કાલુંદી રેજાય તો હવ હારા વાલા થઈ જાય, તો તોય ની રેવું રેવાતું નથી, વરિયા વગર નથી રેવાતું. તો અહીંથી પાછો સડા કર્યો, અહીં તૂટે ગયું તો અહીં સડા કર્યો. તો મિત્રો અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરજો ભાઈ. તારો જ લેવા પેલા.
ડીઝલ નું ભરે આવું કોણ બેરા રસ્તામાં નહીં પોહાય પછી લેવા જાવું ફરવા પછી વીસ વીસ લીટર લેવું પડે.
એ તો મિત્રો જોવા આ બધી સવારની તૈયારીઓ છે. હવાની આજુ ફરતા છે ને ડૂમ ઝૂમ કરી નાખ્યું, માથે તાલપત્રીઓ, એટલે મેં એની કંઈ ઉપાધિ નથી. જો આ તવિયું છે ને આ કોરા બધી આપણી આ સાઈડને માથે માલપુડા સુકવવાના હોય. ઓલી મોટી તવીનો સૂલ છે, આ ઝણકી તવીની સૂલ છે. આજુ ફરે આવો પ્લાન કિક કર્યો, નકણ ઓલે ફેરે કેવું હતું કે આ આવું બધું હતું નહીં, પછી પાણી પડવાના ખાર હતું. મિત્રો ઘીના માલપુડા છે આજુ ફેરે, તેલના ને ઘીના હે, ઘીમાં માલપુડા કરવાના છે. તો અટાણે સૂલું પ્રગટાવી દીધી, બે અઢી વાગે કામ ચાલુ કરે. માલપુડા ઉતારવાના છે ને કામ બે અઢી વાગે ત્રણ વાગે ચાલુ કરી દે, નકર તો જ ગામ જમે. ગામ જમવાના ટાણે પૂરું થઈ શકે, નકર પાછું પૂરું ન થાય. માલપુડા ઉતરે ને કંઈ ઘડીકમાં તો કંઈ ખાવું તે ખા ખાઈ લઈએ, એવું બધું છે. આમાં માલપુડા સુકવવાના મિત્રો, સાયરામાં નાખવાની હોય ને પછી માલપુડા સુકવવાના.